મોડાસા તાલુકાના અણદાપુર ગામના મહિલા ઉમેદવારી નોંધાવી. અણદાપુર ગામના પાકો રસ્તો ન હોવાના કારણે ઘણા લોકો હોસ્પિટલમાં સમયસર સારવાર માટે પહોંચી શકતા નતા. અણદાપુર સામાજિક કાર્યકર દિનેશભાઈ બમણિયા સરકાર અને તંત્ર સામે દિવસ રાત એક કરીને ઉગ્ર રજૂઆત જિલ્લા કલેક્ટરથી મોડી અને મુખ્યમંત્રી સુધી કરી. ગામના અવન જવન કરવા માટે પાકો રસ્તો થયો હોય, પરંતુ વર્ષોથી વિકાસથી વંચિત માથાસુલિયા ગ્રામ પંચાયતનું રેવન્યુ વિલેજ ગણાતા વિસ્તારમાં મહિલા સરપંચ ઉમેદવાર તરીકે ગામ લોકોને સર્વસંમતિ આપી છે. ત્યારે વિકાસથી વંચિત છેવાડા ગામમાં વિકાસના કામો થાય, વિવિધ સરકારી યોજનાઓ લાભ આ માથાસુલિયા અને અમરાપુર પડતર કામો જેવા નર્મદાના નીર, બાકી રસ્તા, પીવાના પાણીના પ્રશ્નો, આરોગ્ય, શિક્ષણ, આરસીસી રોડ, વિવિધ સહાય લોકો સુધી પહોંચાડવા વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બાહોશ, નીડર, વિશ્વાસુ, અડગ બામણિયા દિનેશભાઈએ માથાસુલિયા અણદાપુરના મતદારોને મત આપી અપાવી વિજય બનાવવાની અપીલ કરી. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.
મારું નામ બામણિયા દિનેશભાઈ બાલુજી છે. હું અણદાપુર ગામનો વતની છું અને માથાસુલિયા ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં મારા મમ્મીની ઉમેદવારી નોંધાવી છે અને અમારા મોડાસા તાલુકાનું છેવાડા ગામમાં વિકાસના કામો તેઓ અણદાપુર ગામે પહોંચ્યા નથી. સરકારમાં ઘણીવાર લોકોએ, ગ્રામજનોએ રજૂઆતો કરી પણ કોઈ નિરાકરણ નહીં આવે તો ગ્રામજનોએ મને ઉમેદવારી સમસ્ત આખું ગામ મળી અને બામણિયા શાંતાબેન બાલુજીના નામે ઉમેદવારી નોંધાવી છે અને આખું ગામ મળી અને સમસ્ત રીતે મને ઉમેદવારી નોંધાવી છે.
આજ સુધી જે તમને ગામની જે સમર્થન આપ્યું, તો તમે પાંચ વર્ષમાં શું એમના પ્રત્યેનો વિકાસમાં શું કરશો?
જે ગામમાં બાકીના વિકાસના કામો છે, જે પાણી, આરોગ્ય, રોડ, રસ્તા એવી સુવિધાઓ અમારા ગામમાં પહોંચી નથી. એના માટે ગ્રામજનોને ઘેર ઘેર સુધી યોજનાઓ પહોંચી અને સરકારમાં રજૂઆતો કરી અને પહોંચાડીશું અને પૂરેપૂરી મહેનત કરી અને ગ્રામનો વિકાસ થાય એવી અમારી ભાવના છે.